અરે ના ના સખી, એવું કંઈ નથી. શું તું પણ? હે સખી, આ જો, આ એ જ વૃક્ષ છે જ્યાં હું અને મારો કૃષ્ણ જીવનના તમામ સુખ દુઃખની વાતો કરતા. આ જો, આ એ જ વૃક્ષ છે જ્યાં મારો કૃષ્ણ એની દસેય આંગળીઓ દ્વારા વાંસળી વગાડતો અને હું તેના વાંસળીના સુરોમાં તલ્લીન થઈ જતી ક્ષણવારમાં જ. પણ પણ કોણ જાણે મારો કાનુડો ક્યાં ખોવાઈ ગયો છે. ખબર છે, આ રાધાએ કોણ જાણે કઈ કેટલી રાત્રિઓ તેની સ્મૃતિમાં અને પ્રતીક્ષામાં વિતાવી છે. લોકો માટે હું રાધા, કૃષ્ણની પ્રેયસી, કૃષ્ણના શાશ્વત પ્રેમનું પ્રતીક અને કૃષ્ણની ઉપાસક. અરે કૃષ્ણ, મેં તો તારા પ્રેમ માટે સામાજિક બંધનોનું પણ ઉલ્લંઘન કરેલું, પણ હા, તું મને છોડીને જતો રહ્યો તેનું દુઃખ તો છે જ, પણ દોષિત હું સહેજે તને નથી માનતી. અરે કાન્હા, તું તો પવિત્ર, નિર્મળ અને કુમારતાનું પ્રતીક છે, તું અનમોલ છે. પણ જ્યારે મેં તને દ્વારકાધીશ કહીને સંબોધ્યા ત્યારે તને શાની આંચ આવી? તું કૃષ્ણમાંથી દ્વારકાધીશ બનીને આ રાધાને વિસરી ગયો? આ બે બાકડી બનેલી રાધા સમક્ષ પાછો ફરીને જોવાનું સાહસ પણ ન થયું તારાથી. જાણું છું હું, તું જ્યાંથી નીકળે છે ત્યાં કદી પાછો નથી ફરતો, પણ શું વિસરાની યાદમાં તને ડૂમો નથી ભરાઈ આવતી? તારા તો રૂએ રૂએ મારું નામ છે, તો તને આ રાધાના વિરહનો સંતાપ પણ નથી લાગતો? જાણું છું તારા મારા પ્રત્યેનો પ્રેમ અનંત હતો, પરંતુ તે વિયોગનું શું જે મારા હૃદયના ખૂણે ખૂણે મને કોતરી ખાય છે. હે ગોવાળિયા, તને તારી ગાયોની સોગંદ, સાચું કહેજે, શું ખરેખર તારું હૃદય મારા મિલનને નથી છાકતું? શું સહેજે તારી આત્મા તને ટકોર નથી કરતી કે ચાલને આજે આ સમગ્ર માયાજાળમાંથી બહાર આવીને એક વખત, ફક્ત એક વખત મારી રાધાનું મુખ જોઈ આવું? ચાલને આજે બધી જ ફરિયાદ તને કહી દઉં. આ વૃંદાવનમાં ઉછરેલું એક એક વૃક્ષ, વૃક્ષના એક એક પર્ણ એ વાતના સાક્ષી છે કે આ રાધા તારાથી વિખૂટા પડ્યાનો સંતાપ કોણ જાણે કેટલી વેળા કરે છે. હે કાન્હા, તે તો યમુનાના પવિત્ર અને મીઠા જળ પીને બાળપણ વિતાવ્યું છે, અને હવે આ સમુદ્રનું ખારું પાણી તને કેમ પચે છે? તારી પાસે ખારા પાણીનો સમુદ્ર અને મારી આંખે ખારા જળનો દરિયો. હે કાન્હા, તે તારી પાસે તો બધું જ છે. તારી પાસે રૂકમણી છે અને સત્યભામા છે. મારી પાસે કોણ છે? મારે ખાલી તારી સ્મૃતિઓના આધારે જ જીવન વિતાવવાનું? આ એક ચક્ર પર, એક આંગળી પર ફરતા સુદર્શન ચક્ર પર વિશ્વાસ છે ને તને? તો દસેય આંગળીઓથી સુર લીલાવતી વાંસળીના મધુર સુરો તારાથી કેમ વિસરાયા? હે દ્વારકાધીશ, યુદ્ધમાં તો તમે બધું જ મેળવી લીધું, પરંતુ જે તમારું જ હતું તે મેળવવામાં શાનો રાજીપો થયો? તમને ખબર છે, તમે અત્ર તત્ર સર્વત્ર બધે જ છો, પરંતુ ક્યાં નથી? મારા નસીબમાં. ચાલ સખી.